આજે બોડેલીના તમામ તબીબ તબીબો જે આરજીકર મેડિકલ કોલેજ કલકત્તામાં જે એક પલ્મોનરી મેડિસિનની રેસિડન્ટ ડૉક્ટર ઉપર રેપ અને સાથે એની હત્યા કરવામાં આવી છે, તો એના વિરોધમાં સમગ્ર બોડેલીના ડૉક્ટરો આજે ઓપીડી સેવાઓ બંધ રાખી અને ઘટનાને શબ્દોમાં વખોડીને એનો વિરોધ નોંધાવતું એક આવેદનપત્ર તાલુકા પંચાયતના પ્રમુખ ડૉક્ટર શીતલબેનને આપેલું છે. અને બોડેલીના તમામ ડૉક્ટરો જે આ આ ઘટનામાં સંડોવાયેલા હોય એને પકડીને એના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગ છે.
આરજીકર મેડિકલ કોલેજમાં એક સ્ત્રી તબીબ પર થયેલા અનુમાનસિક અત્યાચાર, રેપ, ત્યારબાદ તેના હત્યામાં થયેલા ગુના બદલ તેના આરોપીઓની ધરપકડ થાય, તાત્કાલિક ધોરણે એની સજા મળે એ માટે આજે બોડેલી મેડિકલ એસોસિએશનના તમામ ડૉક્ટરોએ એના વિરોધમાં ઓપીડી સેવાઓ બંધ રાખેલ છે અને આ માટે અમે એનું આવેદનપત્ર બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શીતલ કુંવરબાને આપેલું છે અને બોડેલીના તમામ ડૉક્ટરોએ એ માટે વિરોધ દર્શાવેલ છે આજે.